શિવરાત્રી મેળાને લઈને GSTV સાથે માયા આહિરે ખાસ વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ભવનાથના સાનિધ્યમાં શિવરાત્રી ઉજવાય છે તેનો ખૂબ આનંદ છે. પોતે નાના હતા ત્યારે મેળામાં આવતા તે યાદ આવે છે અને આનંદની અનુભૂતિ થાય છે. મહાદેવ કલ્યાણકારી છે. આ મેળામાં કૃષ્ણ, રામ, શિવ પણ એટલા ગવાશે. આ મેળો દરેક જ્ઞાતિની એકતાનો તથા ત્રિવેણી ભજન, ભોજન, ભક્તિનો મેળો, ત્રિવેણી સંગમનો મેળો છે. શિવરાત્રીનો મેળો સમાજની એકતા અને અખંડતાને દેખાડે છે.
ભવનાથના મેળામાં આવ્યા હોય અને માયાભાઈને ન મળીએ એવું તો બને જ નહીં, અને લોકો માયાભાઈને યાદ ના કરે એવું પણ ના બને. માયાભાઈ અત્યારે આપણી સાથે છે. માયાભાઈ, કેમ છો?
એકદમ આનંદમાં. અને પ્રથમ તો gujarat samachar tv ચેનલના દરેક દર્શક મિત્રોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ વધાઈ. અને આજે ભગવાન ભવનાથના સાનિધ્યમાં અને ગિરનારી મહારાજના સાનિધ્યમાં આ મહાશિવરાત્રિ પર્વ ઉજવાય છે એનો ખૂબ આનંદ છે.
માયાભાઈ, આવતીકાલે શિવરાત્રી છે, મહાશિવરાત્રી છે, ભગવાન શિવની લોકો આરાધના કરી રહ્યા છે. આપ કેવી રીતે આરાધના કરશો અને સાથે જ કોઈ સ્પેશિયલ ગીત ગાવાના છો, કોઈ કાર્યક્રમ છે આપનો?
મારો વિષય તો સાહિત્યનો છે અને આજે આ 2 દિવસ અહીંયા ભવનાથમાં રહીને જેટલા ભગવાન શિવના ગુણગાન ગવાય અને એની વાતો થાય, એટલે એ કરતાંય તે અહીંયા એટલા બધા જે સંતો, આ મેળો જે છે એ ત્રિવેણી સંગમ છે. ભજન, ભોજન અને ભક્તિ, આ ત્રણ વસ્તુ જ્યારે અહીંયા ભેગી થાય છે ત્યારે એક અનેરો આનંદ હોય છે. નાના હતા ત્યારે જે મેળામાં આવતા હતા એ આનંદ પણ યાદ આવે છે. અને હું અહીંયા જે જે ઉતારામાં જે દરેક સંતોના અલગ અલગ ઉતારા હોય છે ત્યાં જઈને જે અંદરથી ભગવાન શિવના કાલાવાલા થાય, એટલે ભગવાન શિવનો એક આપે કીધું એટલે એ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશ વાસમ ભજેહમ. યાતે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાશીની તેયાન સ્તનવા સંતમયા ગિરી સંતા ભિષાક્ષિંહ. ભગવાન શિવ મહાદેવ એક એવા છે કે હે ભગવાન, હે મહાદેવ, તમે તો કેવડા છો, અમે તમારા સ્વરૂપને જોઈ ન શકીએ કે આકાશનું તો તમારું ઓઢણું છે. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિર્હમ સિદાકાશ માકાશ વાસમ ભજેહમ. હે ભગવાન, તમને પણ તમે એવા દયાળુ છો કે અમે જેવડા હોય, અમારી કલ્પના જેવડી હોય એવડા થઈને તમે અમને દર્શન આપો છો, અથવા તો અમે જેવડું મંદિર બનાવીએ એવડા મંદિરમાં અમે જેવડું શિવલિંગ કરીએ એવા લિંગમાં તમે પણ બિરાજીને આખા જગતનું કલ્યાણ કરતા હોવ છો. એટલે મહાદેવ છે એ કલ્યાણકારી છે. અને આ ત્રિવેણી મેળો એ માટે કહું કે અહીંયા ભગવાન શિવની પણ ઉપાસના થાય છે, ભગવાન બ્રહ્માની પણ ઉપાસના થાય છે અને ભગવાન વિષ્ણુની પણ ઉપાસના થાય છે. આ મેળામાં કૃષ્ણ એટલા ગવાશે, રામ પણ એટલા ગવાશે અને શિવ પણ એટલા ગવાશે. અને એથી વધારે બેન વાત કહું તો આ ગુજરાત સમાચારના માધ્યમથી હું એટલું કહીશ, આ GST ટીવીના માધ્યમથી એટલું કહીશ કે આ મેળો એ દરેક જ્ઞાતિની એકતાનો મેળો છે, 18 વર્ણની એકતાનો મેળો છે. આપ મેળામાં જોતા હશો લાખો માણસની મેદની પોતપોતાની જ રીતે હાલ્યા જતા હોય અને પોતપોતાની રીતે આવતા હોય છે. આ હા, પોલીસ તંત્રથી માંડી ગુજરાત સરકાર પૂરેપૂરો સપોર્ટ કરે છે, એમાં કોઈ સવાલ નથી. પણ અંતે તો આ મેળાનું પૂરેપૂરું ઈશ્વર જ ધ્યાન રાખતો હોય છે અને કોઈ જાતિ ભાતિના ભેદભાવ વગર જાણે આમ માણસોની હાકળ થઈ હોય અને એ તમામ ધર્મને એક કરીને એક સનાતનની મોટામાં મોટી જ્યોત ગુજરાતમાં જલતી હોય તો એ ગિરનાર મહારાજ છે, ભગવાન ભવનાથ છે અને આ શિવરાત્રીનો મેળો છે. એ સમાજની એકતા અને અખંડતા દેખાડે છે. કાલ, કાલોનો કાલ અને જેના ગણો જોઈ તોય ખુશ થાય અને જેના રુદ્રો જોઈ તોય ખુશ થાય ને એવો 11મો રુદ્ર હનુમાનજી, એટલે એ પણ એ અવતારો છે. એટલે સનાતન માટે આ મેળો કેવલ મેળો નથી, આ મેળો માણવા જેવો છે. આ મેળાનો મોહ કરતા મોહિત થવા જેવો કોઈ મેળો હોય તો એ મહાશિવરાત્રિનો મેળો છે.
ધન્યવાદ માયાબહેન. જો માયાભાઈને શબ્દો ખૂટી જતા હોય શિવ વિશે કહેવામાં, તો પછી વિચારો કે એમની ભક્તિ કેવી હશે. અને જ્યારે ભક્તિ એ ચરમસીમા સુધી પહોંચી જાય છે ત્યારે જ મનમાં એ આસ્થાની જ્યોત પ્રગટી ઉઠતી હોય છે અને એટલે જ કદાચ આપણને કોઈ શબ્દો મળતા નથી. કેમેરામેન જીવાભાઈ સાથે હિના પંચાલ, GSTV, Junagadh.